કઠલાલમાં બુથ અધિકારીઓએ વૃદ્ધ મહિલા મતદારોને ખાસ નોંધણી કાર્યક્રમ વિશે આપી સઘન સમજૂતી. ખેડા જિલ્લાની એકસો વીસ કપડવંજ વિધાનસભા બેઠક હેઠળ આવતા કઠલાલ તાલુકાના ભાગ નંબર બસો અડસઠ ખાતે ચૂંટણી તંત્ર દ્વારા મતદાર જાગૃતિ અને નોંધણીનું અભિનવ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત નિયુક્ત નિરીક્ષક અને બુથ સ્તરના અધિકારી બીએલઓ દ્વારા વિસ્તારના વૃદ્ધ મહિલા મતદારને ખાસ નોંધણી અને સુધારણા કાર્યક્રમ, અંગ્રેજી સંક્ષિપ્ત રૂપ એસઆઈઆર અંગે સઘન સમજૂતી પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ નોંધવા અથવા તેમાં સુધારા કરવા સંબંધિત જરૂરી ગણતરી પત્રોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ મતદાન પ્રક્રિયામાં સર્વસમાવેશકતા લાવવાનો છે. ચૂંટણી પંચના નિર્દેશ મુજબ બુથ સ્તરના અધિકારીઓ સઘન ઝુંબેશના ભાગરૂપે ઘરે ઘરે જઈને મતદારોને મળે તે અનિવાર્ય છે. આ જ અનુસંધાનમાં કઠલાલના ભાગમાં વૃદ્ધ નાગરિકોને લક્ષ્યમાં રાખીને ખાસ નોંધણી અને સુધારણા કાર્યક્રમના લાભો અને પ્રક્રિયા વિશે સરળ ભાષામાં માહિતી અપાઈ હતી. આ માર્ગદર્શનનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈપણ પાત્ર મતદાર માહિતીના અભાવે પોતાના બંધારણીય અધિકારથી વંચિત ન રહી જાય. બુથ સ્તરના અધિકારીએ ખાસ કરીને વરિષ્ઠ મહિલા પત્રકારને ફોર્મ ભરવા વરિષ્ઠ મહિલા મતદારને ફોર્મ ભરવા અને જરૂરી દસ્તાવેજો પૂરા પાડવાની પદ્ધતિ વિગતવાર સમજાવી હતી. ચૂંટણી તંત્રની આ સક્રિય પહેલની સ્થાનિકોએ સરાહના કરી છે, કારણ કે તે વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાતો પ્રત્યેની સંવેદનશીલતા દર્શાવે છે. આ પ્રકારના વ્યક્તિગત જનસંપર્કથી મતદાનનું પ્રમાણ વધારવામાં મદદ મળશે અને ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર કરવામાં પણ સરળતા રહેશે. આગામી દિવસોમાં કપડવંજ વિધાનસભાના અન્ય ભાગોમાં પણ આ પ્રકારના મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજીને ચૂંટણી પ્રક્રિયામાં મહત્તમ લોકભાગીદારી સુનિશ્ચિત કરવા પર તંત્ર ભાર મૂકશે.
જો આ મતદાર યાદી સુધારણા ચાલે છે, તો આ તમને જે ફોર્મ આપવામાં આવે છે ને, એમાં તમારી સંપૂર્ણ વિગત ઘરની આવી જશે. હવે આમાં એવું છે કે તમે જ્યારે આ ફોર્મ અમને સહી કરીને પરત આપશો ને, તો જ તમારું મતદાર યાદીમાં નામ આવશે. અત્યારે હાલ પૂરતા તમારી પાસેથી કોઈ ડોક્યુમેન્ટ લેવામાં આવતા નથી.